સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત સત્યાવીસમી ડિસેમ્બરે વેસુમાં આવેલા નંદિની એક એપાર્ટમેન્ટમાં ભાગવત કથા દરમિયાન એક ઠગ મહિલા ગેંગ દ્વારા કરવામાં આવેલી સોનાની ચેનની ચોરીનો ગુનો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી લીધો છે. આ ગેંગ મહિલા લોકોની ચેન ચોરી કરતી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત સત્યાવીસમી ડિસેમ્બરે વેસુમાં આવેલા નંદિની એક એપાર્ટમેન્ટમાં ભાગવત કથા દરમિયાન એક ઠગ મહિલા ગેંગ દ્વારા કરવામાં આવેલી એક ઠગ મહિલા ગેંગની સોનાની ચેનની ચોરીનો ગુનો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉકેલી લીધો છે. આ ગેંગ મહિલા લોકોની ચેન ચોરી કરતી હતી. ઘટના દરમિયાન અજાણ્યા ચોરે ભાગવત કથામાં હાજર સાત મહિલાની કુલ એકસો ચાળીસ ગ્રામ આશરે છ લાખ સિત્યોતેર હજારની સોનાની સાત ચેન ચોરી હતી. આ ગુનાની ફરિયાદ વેસુ પોલીસ સ્ટેશને દાખલ કરી હતી, જેના પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે તપાસ કરી અને ચોરી કરનાર મહિલાઓના ગેંગને પકડી પાડ્યો. આ ગેંગ મહિલાઓની ભીડનો લાભ લઈ ચેન ચોરી કરતી હતી. પોલીસે ઠગ મહિલાઓ પકડીને ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આ ગુનામાં સામેલ તમામ સાત ચેન પોલીસે જપ્ત કરી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.